નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત નવી સિવિલ હોસ્પિટલના દર્દીઓ તથા સ્ટાફ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. હવે નવી સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાંથી પસાર થવું સરળ બનશે. જળશક્તિ મંત્રી સી આર પાટીલના જન્મદિન નિમિત્તે તેઓ દ્વારા સિવિલ હોસ્પિટલને અનોખી ભેટ આપવામાં આવી છે. સી આર પાટીલે પોતાના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલને ઈ રિક્ષાની ભેટ આપી છે. મહત્વનું છે કે સુરત નવી સિવિલ હોસ્પિટલ નું વિશાળ વિસ્તરણમાં ફેલાયેલી છે, ત્યારે એક બિલ્ડિંગમાંથી બીજી બિલ્ડિંગમાં જવા માટે દર્દીઓને તથા તેમના સગા સંબંધીઓને તેમજ હોસ્પિટલના સ્ટાફને પગપાળા જવામાં મુશ્કેલી પડતી હોય છે. ત્યારે આ ઈ રિક્ષાથી સિવિલ હોસ્પિટલમાં એક બિલ્ડિંગથી બીજી બિલ્ડિંગ સુધી જવામાં સરળતા રહેશે. સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે સી આર પાટીલ દ્વારા તો સિવિલ હોસ્પિટલને એક ઈ રિક્ષા ભેટ આપવામાં આવી છે, પરંતુ આ પ્રસંગે કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ દ્વારા પણ સિવિલ હોસ્પિટલને વધુ એક ઈ રિક્ષા ભેટમાં આપવામાં આવી છે, જેથી સિવિલ હોસ્પિટલને 2 ઈ રિક્ષા મળતા સિવિલ હોસ્પિટલના દર્દીઓ તથા સ્ટાફને રાહત મળશે.
ગતરોજ જલશક્તિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો 71મો જન્મદિવસ હતો. તેઓ દ્વારા ગોલ્ફ ગાડી અને નગરસેવક બ્રજેશભાઈ ઉનડકટ દ્વારા ઈ રિક્ષા સિવિલ હોસ્પિટલને આપવામાં આવી. આજરોજ ડીન, સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ સહિત તમામની ઉપસ્થિતિમાં નગરસેવક બ્રજેશભાઈ ઉનડકટ દ્વારા બંને ગાડીઓ સિવિલને અર્પણ કરવામાં આવી. આ બંને ગાડીથી દર્દી અને દર્દીના સ્નેહીજનોને ખૂબ મોટી રાહત થશે. નવી બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું હોય ત્યારે આ બંને બિલ્ડિંગ વચ્ચેનું અંતર 1 કિલોમીટર જેટલું હોય છે. દર્દીના સગાઓને ખૂબ મુશ્કેલી પડતી હોય છે અને ઇમરજન્સીમાં પણ આ ગાડી ખૂબ ઉપયોગી થશે, કેમ કે આ વહન કરવા માટે નાનું બાળક હોય, વૃદ્ધ હોય અને દર્દીઓને કંઈક વાગેલું હોય એવા સંજોગોમાં આ બંને ગાડી સિવિલ માટે ખૂબ આશીર્વાદરૂપ થશે. પાંચેક વર્ષ સુધી નવી બિલ્ડિંગનું નિર્માણ તે દરમિયાન ખૂબ ગાડીઓની હજુ પણ, કેમ કે નિયમિત 5000થી વધુ દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં ઓપીડી ખાતે આવે છે, 1200થી વધુ દર્દીઓ દાખલ હોય છે. તેવા સંજોગોમાં હાલ આ બે ગાડીને એક ગાડી સિવિલ ખાતે છે, ત્રણ ગાડી કાર્યરત થવાને કારણે રાહત અનુભવી છે. હું આ તબક્કે આદરણીય પાટીલ સાહેબનો આભાર વ્યક્ત કરું છું અને એમને શુભેચ્છાઓ પણ આપું છું, કેમ કે તેઓ હર હંમેશા સિવિલ હોસ્પિટલની ચિંતા કરતા હોય છે અને સિવિલ હોસ્પિટલમાં અનેક સુવિધાઓ તેઓ દ્વારા પ્રાપ્ત થઈ છે. વાત રહી બ્રજેશભાઈ ઉનડકટ, તેઓ નગરસેવક તરીકે સિવિલ હોસ્પિટલમાં નાની મોટી સેવાઓ તેમની મળતી હોય છે.
પેલાને ના પાડે તો આ બાજુ જોયા કરે છે.
તેઓ દ્વારા ઈ રિક્ષા અમને અર્પણ કરવામાં આવી છે.
આવી જવા વાંધો નહીં. એને કે તું એ લઈ લે.
અગાઉ પણ ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ દ્વારા થઈ છે.
હું પેલા ના જ પાડતો હતો, પછી હવે
આ બંને મહાનુભાવોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને શુભેચ્છાઓ પાઠવું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વ્રજેશ ઉનડકટ, કોર્પોરેટર. ગઈકાલે કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ હતો.
હા, તો લેટ આવે છે. તમે જતા રહ્યા છો એમાં?
એ જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં એક પાટીલ સાહેબ દ્વારા ગોલ્ફ કાર અને મારા દ્વારા એક ઈ રિક્ષાનું સિવિલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યું.
નહીં, એટલે એ જનરલ. યસ, હાલો, નમસ્તે, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, બોલો બોલો.
સિવિલ હોસ્પિટલ ખૂબ મોટું કેમ્પસ છે. એક કેમ્પસથી બીજા કેમ્પસ જવું હોય
क्या वो लगी तो दे मैं निकल रहा हूँ
અચ્છા,
તો ખૂબ દર્દી,
राजस्थान।
મને વોટ્સઅપ થાય તો કરાવો ને.
દર્દીના સગા અને હોસ્પિટલના સ્ટાફ માટે મુશ્કેલીઓ થતી હતી.
હા, ઓકે ઓકે ઓકે.
હોસ્પિટલના સ્ટાફને પણ સમયનો વેડફાટ થતો હતો. આ ગોલ્ફ કાર અને ઈ રિક્ષાથી આ કેમ્પસથી
ચલો, પેલા ચા ડ્રાઈવરનું લગભગ આવી ગયું. હા, એટલે હા.
आप आओ तो कचौरी लेके आना, बराबर ना?
બીજા કેમ્પસ જવા માટે એમને મફત સેવા એટલે
હે,
बोलो, मेरे को दिखा नहीं, कचौरी लेके आओ।
નિઃશુલ્ક સેવા અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેના કારણે હોસ્પિટલના સ્ટાફ માટે પણ ખૂબ
वो मैं भाई साहब से बात कर रहा हूँ,
नहीं, वो कचौरी सबको, मेरे बच्चे को भी बहुत पसंद है.
રાહત થશે. જેટલા પણ દર્દીઓ આવતા હોય તો એમના દર્દીના સગા એટલે મહિલાઓ જે એમના બાળકોને લઈને આવતી હોય તો સિનિયર સિટીઝનને પણ કોઈ લઈને
वो 15 दिन। हाँ, तो वो लेके आओ ना, कचौरी लेके कब आने वाले हो आप?
બાકી
આવતું હોય તો
15 दिन।
कैसे है?
बस आपका आशीर्वाद।
એમને પણ આ કેમ્પસથી બીજા કેમ્પસ માટે કઈ સારવાર કરવા માટે, કોઈ ટેસ્ટ કરવા માટે જવું હોય તો એને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો.
मैं कल पहुंच के पास घूमे वो क्या क्या वो बाहुबली स्थान तो ये हमारे मेरे अधिकारी है यहाँ।
પણ આ હવે અહીંયા સિવિલ હોસ્પિટલમાં અર્પણ થવાથી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ખૂબ રાહત થવાની છે અને ખૂબ રાહત મળવાની છે.
यहाँ तो नहीं है। कौन से मिनिस्टर के पास?
આ ખૂબ એક સેવાનું કાર્ય હતું જે આજે પાટીલ સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીંયા સિવિલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યું.
तो ललित भाई साहब को बोलूँ या आप बोल दो? ललित जी को बोलूँ या?
આપ સૌ જાણો છો તેમ ગઈકાલે આપણા લોકલાડીલા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, જે કેન્દ્રીય જલમંત્રી છે અને પ્રદેશ અધ્યક્ષ પણ, bjp પ્રદેશ અધ્યક્ષ પણ છે, તેઓનો જન્મદિન 71મો જન્મદિવસ હોય, એમણે પૂરો દિવસ સેવાકીય પ્રવૃત્તિમાં ગુજારેલો હતો અને સિવિલ હોસ્પિટલને એમના તરફથી આ 2 ઈ રિક્ષા પ્રાપ્ત થઈ છે અને એ દર્દી, દર્દીના સગાઓ તેમજ આપણા સ્ટાફને પણ આવવા જવામાં ખૂબ જ ઉપયોગી થાય એમ છે, ખૂબ આશીર્વાદરૂપ છે અને અમે સિવિલ હોસ્પિટલ તરફથી સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ.